સુરત શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સ નું દૂષણ દૂર કરવા નેમ લીધી છે અને સુરતમાં ડ્રગ્સ અને દારૂના દોષણથી મુક્ત કરાવવાની માંગ સાથે રેલી યોજાઈ હતી તો જણાવ્યું કે ગાંધીજી અને અને સરદાર પટેલ સાહેબના ગુજરાતમાં ખાસ કરીને સુરતમાં જે રીતે ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી રહ્યા છે જેથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે ડ્રગ્સ પેડલરો ખાસ કરીને કોલેજના વિદ્યાર્થીઓ અને યુવાનોને ટાર્ગેટ કરી રહ્યા છે જેથી આપણી યુવા પેઢી ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી બરબાદ થઈ રહ્યા છે આજનો યુવા ઉજારથી ભરેલો

સખત કાર્યવાહી કરવામાં આવે તેવી ગુજરાત એનએસયુઆઈ અને ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે જે પ્રકારે છેલ્લા વર્ષોથી ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે અને એ આજે ગુજરાતની કોઈ પણ નાની કોલેજ હોય કે યુનિવર્સિટી હોય કે કોલેજ કેમ્પસ હોય કે યુનિવર્સિટી કેમ્પસ હોય એની આજુબાજુ તમામ જગ્યાએ ડ્રગ્સનો ખુલ્લેઆમ વેપાર ચાલી રહ્યો હોય ત્યારે એના કારણે આજે એકવીસ લાખ કરતાં પણ વધારે ગુજરાતના લોકો ડ્રગ્સ એડિક્ટ બની ચૂક્યા છે એમાં બે લાખ કરતાં પણ વધારે મહિલાઓ પણ ડ્રગ એડિક્ટ બની ચૂકી હોય ત્યારે આ જે નશાના રવાડે ચડીને યુ યુવાધન જે ગુજરાતનું બરબાદ થઈ રહ્યું છે એને બચાવવા માટે એમના પરિવારજનોને બચાવવા માટે એમની કારકિર્દીને બચાવવા માટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે